હેલો મિત્રો, અત્યારે વહેલી સવારના 5 થયા છે અને અમે મોરબી હાઈવે ઉપર લજાઈ ગામ પાસે બાલાજી હોટલમાં ઊભા છીએ. મિત્રો, જિંદગીની મોજ શું કહેવાય? આ જે 10થી 6ની નોકરીઓમાં અને બાકી કામ ધંધામાં રહીચા પૈચા રહેતા લોકો અને શનિ રવિમાં બસ સૂતા રહેતા લોકો અને જે સૂર્યવંશીઓ છે કે જે સૂરજ 10-12 વાગે ઉઠે એવા લોકોને ખાસ જોવા જેવું જ આવડું આ મોજ શું કહેવાય. મિત્રો, તમે જુઓ અહીંયા આ લોકોએ જો સવારના 5 વાગ્યાની આ બધી વાત છે. જુઓ, ચૂલો મસ્ત છે, ચૂલાનો ધુવાડો તમને દેખાતો હશે. અને સૌથી મજેદાર વાત એ છે મિત્રો, સવારના 5 વાગે માણસનું કોઈ નામો નિશાન નથી. અને અહીંયા પ્રોજેક્ટરમાં જુઓ મિત્રો, તમને બાગબાન ફિલ્મ ચડાવેલું છે અહીંયા, તમે જોઈ શકતા હશો. વાહ મોજ વાહ.